અલ્યા પાડોશી છે દશમલ છે રે? તો હલો
કાઢી લો, કાઢી લો તમારા બાપ નો વઢી વઢી.
હાર તો હું લીવ ખોવાનો છો.
હાલ દાવ તો મને ચાઈ લપટા લઈ લેશે ને આવું.
તાર ફેન્સિંગ નો છોકરો થઈ ગયો છે તે મારામાં તાર ફેન્સિંગ કરવાની છે. ઓહો હો હો હો, અલ્યા બે દાડાથી બહાર જાત રે, એમાં તો એને તાર ફેન્સિંગ કર્યું પૂરું. હે, અને ચા થાય શેઢો ને ચા થાય ધાંભલા ને. ઓહો હો હો હો, અલ્યા પાડોશી છે દશમલ છે રે? મને પૂછ્યા વગર ધાંભલા નાભલા કરીને કેવું કર્યું છે આ? હવે ઓલા ધુરીઓ ક્યાં છે ને એને આમણા કર્યું છે બધું. એટલે આમ ઘણું ના થાય ના આવા જહડો એને. એટલે આ કેવું કર્યું છે આ તો થઈને અહીંયાના અહીંયાનું જ રાત હોય એને ખોટ કર્યું છે ને. રમણ તો પૂછ્યું નથી. બાંભલા ને બાંભલા કેવું ગાલીને મેલ્યો.
શું ફાફા મારો રાસો રમો શું ફાફા મારો રાસો?
હે, એટલે શું ફાફા મારો છો એટલે ચાન પૂછીને કર્યો છે
એમાં શું પૂછવાનું તો તમને?
તો?
તમે પાંચ રૂપિયા આલો તો તો બરોબર છે કે તમને પૂછવાય ખરા.
હા, એટલે પાંચ રૂપિયા નથી આલ્યા મારા રામ ધુરિયા કરવાના?
હા,
આ ધાંભલા મારામ કરવાના હોય?
તમારા આમ ધામલા નથી કર્યા? ક્યાં કામ કર્યા છે?
હા, તો શું છે? તો શું છે?
ક્યાં કર્યા છે?
એટલે પણ ઉભો રે, હું હાજર નતો એટલે તે ડાયરેક્ટ તું આ ધોધી, આ વાડ ધોધી, આ વાડ ધોધી.
હમ હમ
હે હે, એટલે આ ધાંભલા હા આવે ઠીક.
ચમ ચમ છે? હમ તો પણ બદલાશે અપરા હમણાં
શું બદલાવ છે? આપડા પોથડું બદલાવે? હવે શું થાય?
તો પછી બદલાવો અપરા.
હે, શું બદલાવ આપડા?
હા છે, બદલાવો અપરા. અમે તો અમારું કામ કર્યું પૂરું.
એટલે એમ કઈ પણ આમ ઘણું ના થાય, શેઢમ ના થાય ઘણું હોય
તમારે ક્યાં શેઠમ ઘણું કરવું છે?
તો તોય શું થાય તાર?
વાતો કરો સાથે.
હે, મને પૂછ્યા ને ગાછા વગર તમે તું ધાંભલા જ કેવી રીતે કરે?
હા,
હું એમ કહું છું, હું ચાર દાડા બહાર જતો રહ્યો એટલે શું તાર તો અહીંથી અહીં ના કરે બરા, અહીં ના કરે બરા, અહીં અહીં આટલે ના કરે બરા?
મારે એ શું કામ કરવા પડે? હું મારે હજમત કર્યા છે તાર
તો તો ના ના અહીં કરવા તા ને.
તો એ શું કામ કરવું? આ તો આ તો મારી ગતો મારે પડ્યો રહેવા લે.
એટલે આ મારેક જો મારેક ને ઘરે ઈ તો મારેક તો મારામ છે જ. એટલે ઈ તો તું વાત સોચ, પણ તો ઈ અહીં તું આ બાજુ વાડ નથી એટલે તારે અહીં ના કરવાના હોય એમ કહું છું.
હમ રમણ દે, લુખી દાદાગીરી ના કરવાની.
હા, શું છે? ચમ લુખી દાદાગીરી? એટલે લુખી દાદાગીરી ને આ કન આ ધાંભલા રહ્યા ની તારે ગાંઠવા જ પડશે.
તાર લુખી દાદાગીરી જ કરો છો ને.
આમાં તને ચોખ્ખું કહી ગયો રો, નકે મેળ નથી આવવાનો પાછો.
ખાડો કાઢો બરો ખાડો કાઢી ઓલી કા ખાડો કર દો એટલે ઓલી કા ખસી જાય.
એમ ના ખસી જાય.
તો
તું તું છે ને દોઢ મત બોલ ને એક મેલી છે હમણે
એટલે મેલે એટલે અમે મેલ છે, અમારે હાથ આવેલા છે ભગવાને.
તો પણ એમ લ્યો આને તો જો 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 લે ફોન મેલ થાય હે વઢવું જ ને તારે.
બરોબર બરોબર. પેલા ફોન ફોન મેલવા જો, ફોન મેલ આવરા ખબર પડે. આવરા આવરા હેડો
હમણાં આવતો
આવરા.
આવતો. શું છે તારે?
આ નેકો ભાગવી છે ને?
હા, ભલે ભાજી જાતી હોય, આવતો રહે.
હા તો આવરા હેડો.
હા,
તાર ફેશનિંગ કરી પડી આને તો તાર ફેશનિંગ સારી કરી છે. અને આજે તાર ફેશનિંગ કરીને બસ બધા થાય. આ નક્કી આ તાર ફેશનિંગ કરી એમાંથી તારે વટે રહ્યા લઈ લઈ દાવા દે. એટલે તમે વટોમાં તાર ફેન્સિંગ તો મર કરી હોય.
નો તું તો તું તો નો
કાઢી લો કાઢી લો તમારા બાપ નો વટી વટી વટો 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 જે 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 હા રેડી રેડી. અને રમણ રમણ તો એક દાડો મને ધોલ ધોલ થોડી ગયા હતા. હાલ મેલા નહીં તારું સો મારતા હોય રમણ ને તો.
નો તું તો
હાલ દાવ જ નહીં છોડાવા. હાલ દાવ તો મને ચાય લપટા લઈ લેશે ને આવવા નથી જાવ હાલ બેઠો. હા રેડી રેડી.
થાંભલા તો તારા
ડોહા ડોહા તો નથી ખબર નથી હું ત્યાંના હાથમાં આવ્યો છે.
તારા થાંભલા તો થાંભલા તો તું મો તને છોડવાનો નથી.
રમણ થાંભલા તો નેર હટે
હા અલ્યા થાંભલા તો હટશે ને બધું થશે, પણ શું થાય કે હું ભલે મરી દઉં પણ થાંભલા તો મારા
હટીને જ રહેશે. મારો બેટો ડોહો હોય વાંગમાં તો હોય
થાંભલા તો તારે લેવા જ પડશે.
થાંભલા તો ડોહા બધું ગમે એમ હોય તો મને લ્યું.
ભલે મારે ભલે મારા લુગડો ફાટી જાય પણ હું થાંભલા તો તારે લેવા જ પડશે.
એટલે ધાબલા તો તને ના લેવા
અલ્યા મારો જીવ જાય તોય તને થાંભલા તો હું લેવરાવાનો. અલ્યા તું હજી પણ મારો તું તો મારો મો જીવ ખોવાનો છું, જીવ થાંભલા હારું તો મો જીવ ખોવાનો છું.
અરે ધાબલા હારું તો લોહી પીએ છે લોહી તો ઈ કુવાડો છે પાણી તો હું પૂરી પત્ર ખાડી નાખવાનું સ્વાદ જોવે છે. હે હમ આને હજી ધાબલા ઉખડવા છે.
એટલે રાજે રાજે એટલે મરી જાય છે, એટલે મરી મરી જાય છે. રાજે રાજે ઉભો થો ઉભો થો.
શું ઊભા થાય ઊભા થાય? એટલે આ રમણ આ મારા આ તાર ફેન્સિંગ મેં કરી છે ને મારી પત્ર ખાંડે ખોટી.
પણ આ છે ને એટલે પણ એમાં વઢવાનું હોય.
તાર પણ તાર ને કાં તો કે આવી તો ખબર પડે. આ આલ્યું પૂરું.
તમે તો આ જમી હારું કરીને તો હું ભલે મારો જીવ ખોવો પડે. અને ભાઈ તારે તો આવવાનું જ નતું, હોય છોડાવવા નતું આવવાનું. તાર ફેન્સિંગ નો છોકરો થઈ ગયો છે તે મારામાં તાર ફેન્સિંગ કરવાની છે. તું જોતો ખરી હજી હું આ તો ચેટલે ચેટલે આના તેડા અડશે એ ક્યાં ખબર છે તને હજી?
બોલતો ને કોઈ દાડો મને. ઓય
લાખા હજી રમણ કાકા ને સમજાવરા હજી કૂટીને પાડી છે હાલે હેઠ ભોડું ખલાઈ છે પાતાળમાં પાછું.
હા ના ના એવું નહીં કર્યું તો હું સમજાવું છું.
ઓય હજી સમજાવ દે પરા પાછા.
હા તો હું સમજાવું.
એ એ એ એ તમે ભોડું તો ભલે ખલાવે કે ના ખલાવે, અને તમે બથમ બથા શા રાખશો?
તે તું અમન શું ભોડું તમે ગલાવે? હા હા હોય તો
અલ્યા આ માણસ છે તું શું છે તાર ઘંટો છો ઘંટો.
ચમ
હવે
તો શું કરું? મરી દઉં તો. હોય
તમે મરી જાય એવું તો કરે છે તો છોકરા કન છોકરા કન હેડ ના હાલતા શું બાથોડા કરે?
તાર ના ના
હા
તમે એમ કહેતા હોય કે મોબાઈલ થોડે ના કરો તો હું મરી દઉં કો.
છે શું તારે તકલીફ?
હોય અલ્યા આ દોદો આ દોદો આ કર્યું,
મને તકલીફ શું છે તારે? એટલે કયું શું કે ને આમાં ખામી શું છે?
આ તાર ફેન્સિંગ કર્યું છે. ચમ શું ખામી શું છે?
ખામી શું છે? તાર ફેન્સિંગ તો કર્યું છે પણ ખામી શું આમાં ભળાય છે?
હા ખામી છે કે મારા હામા કર્યા છે? હોય
એક કામ કરો, બે છે ને બે પાર્ટી સર્વે લાવો રે.
હા હા સર્વે લાવવાની
હા લાંબા ડફોડા કરવાના જ ને, મજા નહીં આવે.
એવું છે એમ?
ઓવે આમ તો આ છોકરા કન બુડા મોટિયા કન દેના તેના બાસોડા કરે શરમ નથી આવતી?
સારું. ના ના શરમ તો હવે આમાં શું થાય સરપંચ કે દેવા આ રીતે એવું થવું પડે મારું પડું એટલે.
આ ધોળા અહીંયા ખબર પડે છે? હા પણ રેવા હારે તેવા તો બરોબર છે, પણ આગેવાની કરવી અને એને ઈ માણસને રેવા હારે તેવા ન થવરાય.
હા એવું છે એમ?
ઓવે થોડું કામ છે ને પેન થી લડો, પણ પેન થી લડો ને.
તો મરી દઉં એમ કરું. હોય સારું હાડો.
ઓવે આ ફેટિયા ને ફેટિયા વળગાડ્યા, આ આ ચેમાં બાસડો આખા ચહેરા ભાજી નાખ્યા, નેકો ભાજી નાખી, આમાં બાસડો હોય?
હા તો મારે આ સર્વે લાઈન તમે સર્વે આવે ને ત્યારે રહેતું ભેળા.
અરે હું રહીશ, આમાં બાસડો ના કરવા કોઈ દાડો.
રેડી? સારું હા સારું.
ઓવે જો સરપંચ હું તો છે ને તમે જેમ કહો એમ હું તો તૈયાર છું. આ લાખાને પૂછો, લાખે મને કીધું કે ના મરાય, મેં રહેવા એટલે હું એક વાળા આવતો રહ્યો. અને તમે તાર તમને એવું લાગે ને સર્વે આવે ને તો પોલીસ સ્ટેશન મારા ઓલા ચહેરામાં જાતી રહે સર્વે મારા વધે છે. હે ગોળા કાલે આવી અને તું તાર મને ઓફિસે મળે દે, હું તારે ઓનલાઈન ઉપર ફોર્મ ભરી નાખીશ આ સર્વે નું. આ ડફોળા બધા ના કરવાના હોય. હર લે હવે હું દોરો છું અને હવે વળતા નહીં આવી રખત.